ને તો દુનિયાની માલપા મને પાલીતાણાના જુગ જાડવે, મને ચામુંડાનો ખોટ પડી જાય ને એ મારી ચામુંડા આવી ત્યારે. આ આ આ મળી જોજે જોજે માડી આ સાવડાની વસતીને પારકા ગામના સીમાડે જ લઈ જઈ તું શેતરતી નહીં માં. એ હા, મારા બહેનોની મોજ, હા મોજ, હા. માડી પારકા ગામના સીમાડે લઈ જઈ શેતરીશ તો એ માડી આવડી આ જગ્યામાં મારી મેલડી તને જ કોઈ માનશે નહીં માં. આ આ મળી ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારા સિમન ભુવાની લટે જ રમનારી માતા ચામુંડા. એ હા, મારા બહેનોની મોજ, હા મોજ, હા. મળી ઉના ઓશિયાળા યાહુડા, એ મળી આ પાલીતાણાની જગ્યામાં મારી ચામુંડા તારી સાવડાની વસતીને જ તું પડવા દેતી નહીં માં. મારી વેણ જાય એ મારા સાવડાના કર્મ ભાગ લે મારી ચામુંડા, તારા વેણનો વટાબ જાય નહીં, જાય નહીં.
એ જાવ જાવ મારી સાવડાની વસ્તી, આજ વેણ જાય પણ જો વેણનો વટાવ જવા દઉં ને તો મને એક સીમણ ભુવાની લટે રમનારી મને માતાને ઓળખે કોણ હો? મળી જોજે જોજે મારી સાવડાના ભાઈઓનો મારી ભાવ મારી સાવંડ તું વિખાવા દેતી નહીં માં. મારા ભાઈઓનો ભાવ વિખાવા દેશે તો એ મારી આ જગ્યામાં મારી સાવડાની વસતી જતન કોઈ માનશે નહીં ચામુંડા. એ ભલા મણા, આ જો દુનિયાની માલમાં મારી ચામુંડા કેવો, આજ કદાચ કાયાનું કરી દો કોડિયું તમારા દેહના પૂરી દો મને દીવે, અને મારી સાવન પાસે એટલું માંગો ને કે એ મારી હું મર્યા પછી તારી સેવા કોણ કરશે? ચામુંડા અમાર પુત્ર નથી પરિવાર. પણ મારા શિવન ભુવાની લટે રમનારી મારી માતા બોલે હો કે મારી સાવડાની વસ્તી, આજ કદાચ તમે ડોક્ટરના પગથિયા ઉતરી ગયા હોય ને અને ડોક્ટરનું ભણતર પૂરું થાય ને જો સાવણ કે જો ન્યાથી મારો એકડો નો ઘૂંટણ તો દુનિયાની માલિપા પણ સાવણ ને ઓળખે કોણ બા, ઓળખે કોણ બા. એ હા સલેશભાઈની મોજ, હા મોજ હા. એ મારા વાલા, એ મારા વાલા ના દેવી આમાં મારી દેવી જી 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 જી, એ મારા વાલા. અમારે નરેશભાઈ બુઢણાવાળા ચાવડા પરિવારના ભુવા છે ભાઈ, 151 રૂપિયા આપી અને પોતાની કુળદેવી મારી ચામુંડા અને મારી મેલડીને મોગલનો માંડવો વધારશો. વધાવો જોરદાર તાળીના દાગથી સાહેબ. અમારે રાજુભાઈ ચાવડા એ પણ 201 રૂપિયા આપી અને ભગવતી ચામુંડાનો માંડવો વધાવશો ભાઈ.
અમારે કિરણભાઈ શાંતિભાઈ 501 રૂપિયા આપી અને ભગવતી મારી ચામુંડાનો માંડવો વધાવો. વધાવો જોરદાર તાળીના દાગથી. એ મારો બાપલ્યો કોઈ બાકી ન રહે તો ભાઈ, તમારી ભગવતી ચામુંડાની હાજરી થઈ છે. અને એવી ભગવતી ચામુંડાની જ્યારે હાજરી થઈને માને યાદ કરવા છે સાહેબ. માના રાજ દરબારની માલિકા હું તમે જ્યારે રાજ કરતા હોય, આનંદ કરતા હોય ત્યારે એ લીલી નાગેરમાં લીલી વન રાયમાં. ખરેખર અહીંયા દાદાની ઘણી ઉંમર થઈ ગઈ પણ એને મોજ છે તો સાહેબ અહીંયા સાવડા પરિવાર ભાઈઓ બહેનો ઊંચા હાથ કરો તો જાય તો મને એમ થાય કે હું ગાવી દોણામાં જાય છે. ડાકના સાથે તાળીનો દાગ દેજો ત્યારે. એ લીલી નાગેરમાં લીલી વન રાયમાં, લીલી નાગેરમાં લીલી વન રાયમાં, ઝીણા મોર બોલે મારી ચામુંડના રાજમાં. એ મારી હું ગમણા રથ આવ્યા રે રમણા રમજો રે માં.
એવાના ઉગમણા રથ આવ્યા કે રમણા રમજો રે માં.
એ હા મોજ, હા મોજ, એ હા મોજ, એ હા મોજ, હા મોજ, હા. કંકુડાની ડાળો માતાજી તમે રંગે રમો માં સંગે રમો. એ મનો સવરા મંડપ રો પ્યારે રમણા રમજો રે માં. અમારે કરશનભાઈ માંડવી વાળા એ અહીંયા મારી ભગવતી ચામુંડાના માંડવાના 501 રૂપિયા આપી વધાવો. વધાવો જોરદાર તાળીના દાગથી વધાવો સાહેબ. એ સાહેબ મારે વારી ઘડીએ કહેવું ન પડે, નામ રહંત ઠકરા નાણા નહીં રહંત, કીર્તિ ઊંડા કોતડા હોતો પાડ્યા નહીં પડન. સાહેબ આ તો રળતા મળે પણ ફરી આવો સમય કે આવું ટાણું નહીં મળે હો ભાઈ. આજ કદાચ મારી ભગવતી ચામુંડાના માંડવાની માલપા કદાચ 2-5-6 હજાર કે 2-5 હજાર રૂપિયા વાપરશું ને સાહેબ, અને ભલા માણા દવાખાનું આવતું હોય 50,000નું અને ત્યાં મારી ચામુંડાને મારી મેલડીને મારી મોગલ જો આડો હાથ ન કરે ને તો દુનિયાની માલમાં મારા સાવડાનું માવતર ચામુંડાનો કહેવાય. અને એવી ભગવતી ચામુંડાની જ્યારે હાજરી થઈને ત્યારે માને કે શું કે આ દુનિયા એ મારી કોઈ હગી નહોતી માં, એ અમારી દુબળી દશા હતી, એ કોઈ નહોતું ત્યારે માં ચામુંડ હતી માં. એ દુનિયા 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 મતલબી છે દુનિયા, એ દુનિયા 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 સ્વાર્થીલી છે દુનિયા, દુનિયા અમારી કોઈ હગી નહોતી માં. અમારે શાંતિભાઈ હવજીભાઈ સાવડા પરિવાર એ પોતાની કુળદેવી માં ભગવતી ચામુંડાનો માંડવો છે, 201 રૂપિયા આપી અને ભગવતીનો માંડવો વધાવો જોરદાર તાળીના દાગથી સાહેબ. એ સાહેબ જે કાંઈ રૂપિયા આવશે અહીંયા માંડવાની માલપા વપરાવાના છો ભાઈ. અને મા જગદંબા ચામુંડાની હાજરી છે ત્યારે એ જેને ભાઈઓ બહેનો બધા જેટલા બેઠા ને જેના હાથ હાથા પણ ઊંચા જ કરો તો જઈ અને ડાકના સાથે તાળીનો દાગ જો માતાજીનો રાહડો ગાવો છો એટલા માટે એ ચામુંડા રમે માડી, ચામુંડા રમે માં, એ સાવડા કુળમાં મારી ચામુંડા રમે માં. એ હા શૈલેષભાઈ, શૈલેષભાઈ ઉર્ફે લાલાભાઈ હો, લાલાભાઈ હો. એ હા મારા બહેનોની મોજ, હા મોજ હા. એ મારી મોજું કેરી વાત માં કોને કોણ કીધી, સાવડાને કીધી રે માં પાલીતાણામાં કીધી માં. એ હા મોજ, હા મોજ. એ મારા બહેનોની વિનંતી, ઊભા થઈ જજો એ ભગવતી ચામુંડાના નામ ઉપર હો ભાઈ. જય હો, જય હો. એ હા સાવડાની મોજ, હા મોજ હા.
એ મન યાદ આવે આપણી પેલી મુલાકાત, મન યાદ આવે આપણી પેલી મુલાકાત, મેં તો તમને જોયા થા માડી માંડવડાની માં. જય હો. મને યાદ આવે આપણી પેલી મુલાકાત. અમારે સરવૈયા અનવરસિંહ એ એમના તરફથી અહીંયા 501 રૂપિયા આપી ભગવતી ચામુંડાનો માંડવો દો. વધાવો જોરદાર તાળી ના નાખી. મારો બાપુલ્યો કોઈ સાવડા પરિવાર બાકી નો રહેતા હો ભાઈ. બિપિનભાઈ વિઠ્ઠલભાઈ કામળિયા રાજકોટ 501 રૂપિયા આપી મારી ચામુંડાનો માંડવો વધાવે છે. હરેશભાઈ ધીરુભાઈ ચાવડા પરિવાર અમદાવાદ હો ભાઈ, એ પોતાની કુળદેવી ચામુંડાનો માંડવો છે અને 501 રૂપિયા આપી ભગવતીને વધાવે છે. વધાવો જોરદાર તાળીના દાગથી. એ ભાઈઓ બહેનો, મારો બાપુલ્યો તમારી કુળદેવી આવ્યા છે તો ચાવડા પરિવારને મારી ખાસ વિનંતી, મારો બાપુલ્યો કોઈ બાકી ન રહેતા હો ભાઈ. અમારે ચાવડા પરિવારના ભાણે છે ભાઈ, એમના તરફથી અહીંયા 501 રૂપિયા આપી ભગવતી મોહળું માતા ચામુંડાનો માંડવો વધાવો. વધાવો જોરદાર તાળીના દાગથી સાહેબ. અમારે સાવડા પરિવારના ફૈબા એમના તરફથી મા જગદંબા ચામુંડાનો 501 રૂપિયા આપી માંડવો વધાવો. વધાવો જોરદાર તાળીના દાગથી સાહેબ.